શું નામ છે મારા ભાઈ તમારું?
આહિર શંકરભાઈ દલાભાઈ.
કયા ગામ રહેવાનું?
અમરાપુર.
સિટી કઈ પડે?
રાધનપુર.
હવે શું તકલીફ હતી મારા ભાઈ તમને?
પગમાં દુખાવો હતો.
કેટલા મહિનાની તકલીફ હતી?
એક મહિનાની.
બરોબર. અહીંયા રાધનપુર કેટલી વાર આયા?
બે ફેર.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાવળું બોલો.
100%.
સરસ. લો, અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું લાગ્યું.
ઉતાવળું બોલો દાદા.
સારું લાગ્યું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ 22, આઠમો મહિનો 2024. આ વિડીયો ગુરુવારનો તાજો બનાવેલો છે. શું નામ છે મારા ભાઈ તમારું?
પ્રજાપતિ ભરતભાઈ ગોરધનભાઈ.
કયા ગામ રહેવાનું?
ડુચકવાડા.
બરોબર. શું જોઈને આયા અમારું કામકાજ?
કામકાજ તમારું સારું છે, આ બધે વીડિયા જોઈને આવ્યો છું.
બરોબર, સરસ. અમારું કામકાજ કેવું લાગ્યું?
ના, સારું લાગ્યું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા. હું અંજારથી રાધનપુર આવું છું 3 દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. જ્યારે રાધનપુરની અંદર તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. નમસ્કાર મિત્રો.